upleta તાલુકાના ગામમાં ડુમિયાણી પૂર્વ સાંસદ, પૂર્વ મંત્રી, લડાયક ખેડૂત આગેવાન સ્વ બળવંતભાઈ મણવરની જન્મજયંતિ નિમિત્તે સૌરાષ્ટ્રના ખ્યાતનામ શૈક્ષણિક સ્કૂલ ડુમિયાણીના વ્રજભૂમિ આશ્રમ પરિવાર દ્વારા તારીખ સત્તરના શુક્રવારે ડુમિયાણી ખાતે સવારે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. ત્યારબાદ બપોરના ચાર વાગે સ્વ બળવંતભાઈ મણવર સ્મૃતિનું વનનું જૂનાગઢના લોકપ્રિય ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવેલ. ત્યારબાદ સંજયભાઈ કોરડિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોને હસ્તે દીપ પ્રાગટ્ય, ત્યારબાદ સંસ્થાના વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત નૃત્ય, ત્યારબાદ પરંપરાગત મહેમાનોનું સન્માન અને સંસ્થાના ઘનશ્યામસિંહ ગોહિલ દ્વારા સ્વાગત પ્રવચન. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે સુરેન્દ્રનગરના ખેતસીભાઈ અતિથિ વિશેષ તરીકે સુરેન્દ્રનગરના ખેતસીભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજિત્રા, જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા, ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન હુબલ, રાજકોટના ઉદ્યોગપતિ કનુભાઈ મણવર, રાજપૂત સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજા, નગરપાલિકાના ઉપપ્રમુખ જિજ્ઞેશભાઈ વ્યાસ, લઘુમતી આગેવાન સ્વા નવાજ બુખારી, કડવા પટેલ સમાજના ગોપાલભાઈ ઝાલાવાડિયા, ધરનાથભાઈ સુવા, ભીખાલાલ ઝાલાવાડિયા, કેશુભાઈ સિણોજિયા, દિવ્યાંગ સંસ્થાના પ્રમુખ શ્રી કિરણબેન પીઠિયા, લાલજીભાઈ રાઠોડ, ગજેન્દ્ર કોઠારિયા, મેહુલ ચંદવાડિયા, બાલાભાઈ સહિતના આગેવાનો, ગામડાના સરપંચો, ઉપલેટા શહેરના ધાર્મિક, સામાજિક, રાજકીય, શૈક્ષણિક, સેવાકીય આગેવાનો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મણવરના માર્ગદર્શન હેઠળ ટ્રસ્ટીઓ સંજયભાઈ ખાનપરા, ઉર્વશીબેન ખાનપરાની આગેવાની નીચે વ્રજભૂમિ આશ્રમ પરિવાર જહેમત ઉઠાવી હતી. Bureau report Arshibhai Ahir, Upleta.